દેવગુરુ બૃહસ્પતિ પંદર મે બે હાજર પચીસ થી આવશે મિથુન રાશિમાં તો વર્ષ બે હાજર આગામી દિવસોમાં તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ નમસ્કાર મિત્રો અંબા એસ્ટ્રોલોજી ગુજરાતી ચેનલમાં સ્વાગત છે મિત્રો વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે એવી માન્યતા છે કે ગુરુ ગોચર બે હાજર પચીસ માં પોતાની પાંચમી સાતમી અને નવમી દ્રષ્ટિ જે ભાવ ઉપર કરશે એની ઉપર એમની અમૃત જેવી દ્રષ્ટિ આ ભાવના ફળમાં સારો એવો વધારો કરવાની છે તો હવે પંદર મે બે હજાર પચીસના દિવસે દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાંથી નીકળી અને સવારે બે કલાક અને ત્રીસ મિનિટે બુધની રાશિ મિથુન રાશિમાં ગોચર કરશે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગી અને સત્તાવન મિનિટે ગુરુ મિથુન રાશિમાંથી નીકળી અને ચંદ્રની રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે જેમાં એમની ઉચ્ચ અવસ્થામાં આવશે અને આજ કર્ક રાશિમાં અગિયાર નવેમ્બર બે હજાર પચીસની સાંજે છ કલાક અને એકત્રીસ મિનિટે વક્રી થઈ જશે અને પછી વક્રી અવસ્થામાં ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રાતના સમયે આઠ કલાક અને ઓગણચાલીસ મિનિટે મિથુન રાશિમાં ફરી એક વખત આવવાના છે ગુરુ એ લોકોના જીવનમાં બાળક સુખ સુવિધાઓ ભવન પૈસા સમૃદ્ધિ સારું લગ્ન જીવન વગેરે આપવામાં ફળદાયક છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ અપાવે છે તો આવો હવે જાણીએ તમારી રાશિ પર વર્ષ બે હજાર પચીસમાં પંદર મે બે હજાર પચીસથી આગામી સમયમાં કેવું રહેશે તમારી રાશિ પર પ્રભાવ એમના નામના અક્ષરો હોય છે અલ ઈ મેષ રાશિના જાતકોની મેષ રાશિમાં દેવગુરુ ભાગ્ય સ્થાન એટલે કે નવમા ભાવ અને વ્યય સ્થાન એટલે કે બારમા ભાવના સ્વામી છે અને મિથુન રાશિમાં ગુરુનું ગોચર હોવાથી તમે ધર્મ કર્મના કામોમાં આગળ આવી અને ભાગ લેશો ધાર્મિક યાત્રાઓ તમારી બહુ થશે મિત્રોની મદદ તમારી સાથે રહેશે અને એમને સાથે સારી સારી જગ્યાએ ફરવાનો પણ મોકો મળશે તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગુરુ હવે ગોચર કરશે ગુરુના આ ગોચરના પ્રભાવથી તમારી અંદર આળસમાં વધારો થશે જેનાથી તમે તમારા કામને ટાળતા રહેશો અને આનાથી તમારે તમારા કાર્યક્ષેત્રમાં અને જીવનમાં બીજી જગ્યાએ પણ સામનો કરવો પડી શકે છે એટલા માટે તમારે આ સમસ્યાઓથી બચવા પોતાની આળસને ત્યાગી અને બહુ મહેનત કરવી પડશે તમારા ભાઈ બહેન સાથે તમારા સંબંધ મજબૂત થશે આનાથી તમને ખુશી મહેસૂસ થશે વ્યવસાય કરનારા જાતકો વ્યવસાયમાં ઉન્નતિના યોગ બનશે અને એકાદશ વેપારમાં ઉન્નતિ થશે અંદરની સમસ્યાઓ દૂર થશે વ્યવસાય મોટો થઈ શકે છે વિસ્તાર પામી શકે છે અને આવકમાં પણ વધારાના યોગ બનશે સામાજિક જીવનમાં વધારો થશે સામાજિક સન્માનમાં વધારો થશે સમાજમાં તમારું માન સન્માન વધશે પિતા સાથે સંબંધો મધુર થશે ઓગણીસ ઓક્ટોબર જ્યારે ગુરુ કર્ક રાશિમાં થોડા સમય માટે આવશે ત્યારે પરિવારમાં ખુશીઓ અને પૂજા જેવા શુભ કાર્યો કોઈના લગ્ન વગેરે કામો પણ થઈ શકે છે અને એના પછી ડિસેમ્બરના મહિનામાં ગુરુ વક્રી અવસ્થામાં જ્યારે ત્રીજા ભાવમાં જશે ત્યારે ભાઈ બહેનો સાથે સંબંધમાં કડવાહટ વધી શકે છે અને કાર્યક્ષેત્રના સહકર્મીઓનો સ્વભાવ તમને પરેશાન કરી શકે છે એટલે તમારે સાવધાન રહેવું પડશે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ વૃષભ રાશિના જાતકોની વૃષભ રાશિના લોકો માટે ગુરુ આઠમા ભાવ અને અગિયારમા ભાવના સ્વામી માનવામાં આવે છે અને મિથુન રાશિમાં ગુરુ ગોચર થવાથી તમારી રાશિના બીજા ભાવમાં પ્રવેશ કરશે ગુરુના આ ગોચરના પ્રભાવથી તમારી વાણીમાં ગંભીરતા આવશે લોકો તમારી વાતોને ધ્યાનથી સાંભળશે અને માન સન્માન પણ આપશે. લોકો તમારી પાસેથી સલામ માંગશે. પારિવારિક જીવનમાં સુખ સંતુષ્ટિ રહેશે પરંતુ પૈસા ભેગા કરવામાં સમસ્યાઓ આવી શકે છે, બચત કરવામાં સમસ્યાઓ આવી શકે છે. પરંતુ તમે તમારી આવકનો થોડો ભાગ બચત કરવામાં ઉપયોગ કરી શકો છો. અહીંયાથી દેવગુરુની દ્રષ્ટિ છઠ્ઠા ભાવ, આઠમા ભાવ અને દસમા ભાવ પર રહેશે. જેનાથી પિતૃના વેપારમાં ઉન્નતિ થશે. તમે તમારા પરિવાર સાથે વેપાર કરશો તો ખાસ ઉન્નતિ મળવાના યોગ બનશે નોકરી કરતા લોકોને પણ નફાના યોગ બનશે તમે ધર્મ કર્મ તો કરશો સસુરાળ પક્ષ સાથે સંબંધો પણ મજબૂત થશે અને એનાથી લાભ અને એ પ્રકારની મદદ મળી શકે છે વિરોધીઓથી તમને કોઈ નુકસાન આ સમય અવધિમાં નહીં થાય ઓક્ટોબરના મહિનામાં જયારે ગુરુ મહારાજ કર્ક આવશે ત્યારે તમારા ત્રીજા પ્રભાવિત કરશે જેનાથી ધાર્મિક યાત્રાઓના યોગ બનશે અને પરિવારના લોકોની મદદ અને પ્રેમ મળશે કાર્યક્ષેત્રમાં સ્થિતિ સારી રહેશે પરંતુ ડિસેમ્બરના મહિનામાં જયારે વકરી અવસ્થામાં ચાર તારીખે ગુરુ ફરીથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે તો વાણીની પરેશાની તમને કામોમાં અસફળતા અપાવી શકે છે પરિવારમાં થોડું અસંતુલન આવી શકે છે અને પૈસા ભેગા કરવામાં પણ સમસ્યા આવી શકે છે મિથુન રાશિના જાતકો માટે દેવગુરુ સાતમા ભાવ અને દસમા ભાવના સ્વામી ગ્રહ છે મિથુન રાશિમાં ગોચર તમારા માટે ખાસ પ્રભાવશાળી રહેશે કારણ કે આ તમારી જ રાશિમાં ગુરુનું ગોચર થવા જઈ રહ્યું છે અહીંયા વિરાજમાન દેવગુરુની દ્રષ્ટિ તમારા પાંચમા ભાવ સાતમા ભાવ અને નવમા ભાવ ઉપર રહેશે જેનાથી બાળક સંબંધિત સુખ સમાચાર મળશે જો તમે બાળક પ્રાપ્તિની ઈચ્છા રાખી રહ્યા છો તો તમારી આ ઈચ્છા પૂરી થઈ શકે છે વિદ્યા અધ્યયન કરવામાં સફળતા મળશે શિક્ષામાં ગમે તેવા પરિણામ મળશે અને તમને અભ્યાસ કરવાની ઈચ્છા પણ થશે

તમારા વેપારમાં સારો નફો અને ઉન્નતિ એટલે કે પ્રગતિ મળશે ધાર્મિક કામોમાં તમને સફળતા મળશે તમારું નસીબ ઉન્નતિ કરશે અને તમારી પરેશાનીઓમાં કમી આવતી જણાશે ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ બીજા ભાવમાં જઈને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરશે અને તમારા કામમાં વધારે સફળતાના યોગ બનાવશે ડિસેમ્બરના મહિનામાં વક્રી અવસ્થામાં તમારી રાશિમાં ગુરુનું આવવું આરોગ્ય સમસ્યાને જન્મ આપી શકે છે છતાં લગ્ન સંબંધો અને વેપારમાં ઉતાર ચડાવની સ્થિતિના યોગ પણ બનશે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ કર્ક રાશિના જાતકો તો કર્ક રાશિના લોકો માટે ગુરુ મહારાજ છઠ્ઠા ભાવ અને નવમા ભાવના સ્વામી છે ગુરુ ગ્રહનું ગોચર આ વર્ષમાં બે હજાર પચીસ મુજબ તમારી રાશિથી દ્વાદશ ભાવમાં પ્રવેશ કરશે એટલે કે તમારી રાશિના બારમા ભાવમાં પ્રવેશ કરશે આ રીતે ગુરુનું બારમા ભાવમાં જવું તમારા સારા કામમાં પૈસા ખર્ચ કરવાની પ્રવૃત્તિને વધારશે તમે પૂજાપાઠ ધર્મ આધ્યાત્મિક તીર્થયાત્રાઓ અને સારા કામો ઉપર છતાં સમાજના ફાયદામાં ઘણા સારા કામ કરશો અને એની ઉપર પૈસા ખર્ચ કરશો આનાથી નહીં ખાલી તમને માનસિક સંતુષ્ટિ મળશે પરંતુ સમાજમાં પણ તમને સન્માનિત નજરથી જોવામાં આવશે ધાર્મિક યાત્રાઓ અને લાંબી યાત્રાઓના પ્રબળ યોગ તમારા માટે બનશે જો તમે દિલથી મહેનત કરી રહ્યા છો તો તમને વિદેશ જવાનો મોકો પણ મળશે અને તમે આમાં સફળતા મેળવશો આ દરમિયાન તમારે તમારા તમારા શરીર ઉપર ધ્યાન આપવું પડશે ગુરુ મહારાજની ચોથા અને આઠમા ભાગ ઉપર રહેશે જેનાથી તમારા થોડા ખર્ચ વધશે અને તમે ઘરના વિષયમાં ખુશી મહેસૂસ કરશો સસુરાલ પણ સારા સમાચાર મળશે ઓક્ટોબરમાં દેવ દેવગુરુ મહારાજ તમારી રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા માટે સોના ઉપર સુહાગનો સમય આવશે તમને ઉત્તમ ઉત્તમ શિક્ષા પૈસા બાળક લગ્ન જીવન અને વેપાર નસીબ વગેરેમાં સારા પરિણામો મળશે છતાં નસીબ તમને રાજયોગ બરાબર પરિણામ આપશે ડિસેમ્બરમાં વકરી અવસ્થામાં ગુરુ દ્વાદશ ભાવમાં આવવાથી આરોગ્ય સમસ્યાઓ અને ખર્ચાને વધારી શકે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ સિંહ રાશિના જાતકો સિંહ રાશિના લોકો માટે ગુરુ તમારા પાંચમા ભાવ અને આઠમા ભાવના સ્વામી છે ગુરુ ગોચર બે હજાર પચીસ માં આગામી દિવસોમાં ગુરુ મહારાજ તમારી રાશિમાંથી એકાદશ ભાવમાં પ્રવેશ કરશે એટલે કે અગિયારમા ભાવમાં આવશે આ તમારા માટે સારી સફળતાનો સમય હશે આર્થિક ચુનૌતીઓ પૂરી થવા લાગશે અને પૈસાનો રસ્તો સહેલો થશે તમારી પાસે સારી આવક આવવા લાગશે પૈસા સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થશે ત્યાં વિરાજમાન દેવ ગુરુની દ્રષ્ટિ તમારા ત્રીજા ભાવ પાંચમા ભાવ અને સાતમા ભાવ ઉપર રહેશે જેનાથી અવિવાહિત લોકો માટે લગ્નના યોગ બનશે પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા આવશે બાળકની પ્રગતિ થશે જો તમારી બાળક પ્રાપ્તિની ઈચ્છા છે તો એ પણ આ સમયે પૂરી થશે શિક્ષામાં તમને ઉત્તમ સફળતા મળશે માટે પણ આ સમય અનુકૂળ રહેશે અને એમની સાથે તમારા સંબંધો પણ મધુર અને ઉત્તમ રહેશે ઓક્ટોબરમાં જ્યારે દેવગુરુ મહારાજ બારમા ભાવમાં એટલે કે કર્ક રાશિમાં ગોચર કરશે ત્યારે શારીરિક સમસ્યાઓ વધશે તમારા ખર્ચમાં વધારો થશે અને ડિસેમ્બરમાં જ્યારે વક્રી અવસ્થામાં અગિયારમાં ભાવમાં ફરી પાછા આવશે ત્યારે પૈસાની પ્રાપ્તિ માટે તમારે કઠિન પ્રયાસ કરવા પડશે મનની ઈચ્છા પૂર્તિમાં વિલંબ પણ થોડો ઘણો થઈ શકે છે માટે સાવધાન રહેવું હવેની રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પઠ હણ કન્યા રાશિ કન્યા રાશિના લોકો માટે ગુરુ ચોથા ભાવ અને સાતમા ભાવના સ્વામી છે મિથુન રાશિમાં ગુરુનું ગોચર એ ગુરુ તમારી રાશિમાંથી દસમા ભાવમાં પ્રવેશ કરશે આ દરમિયાન તમને કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તમે વધારે આત્મવિશ્વાસનો શિકાર પણ બની શકો છો જેનાથી તમારા બનતા કામ અટકી શકે છે તમારી કાર્યક્ષેત્રમાં સમજદારી અને ચતુરાઈથી કામ લેવું પડશે જે કામ તમને નથી આવડતું એની જવાબદારી લેતા શીખો અને કામને શીખીને આગળ વધો પારિવારિક જિમ્મેદારીઓને નિભાવવા માટે તમારે આગળ આવવું પડશે કારણ કે આ સમય તમારી જિમ્મેદારી નિભાવવાનો સમય હશે અહીંથી દેવગુરુ મહારાજ તમારા બીજા ભાવ ચોથા ભાવ અને છઠ્ઠા ભાવને જોશે જેનાથી પૈસા ભેગા કરવા માટે તમારી મહેનત વધશે પારિવારિક સંબંધોને મીઠા બનાવવા માટે તમે તમારી તરફથી કોઈ પણ કામ બાકી નહીં રાખો માતા પિતાના આરોગ્યમાં સારો સુધારો જોવા મળશે પરિવારના લોકોમાં આપસી પ્રેમ અને સ્નેહની ભાવના રહેશે વિરોધીઓથી તમને કોઈ પરેશાની નહીં થાય ઓક્ટોબર મહિનામાં ગુરુ મહારાજ તમારા એકાદશ એટલે અગિયારમાં ભાવમાં પ્રવેશ કરશે તો તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે વૈવાહિક સંબંધોમાં પ્રગાઢતા આવશે અને પ્રેમ સંબંધો મીઠા બનશે બાળકનો સુખ મળશે વક્રી અવસ્થામાં ડિસેમ્બરમાં ગુરુ મહારાજ એક વખત ફરીથી તમારા દસમા ભાવમાં આવશે તો આ દરમિયાન તમને કાર્યક્ષેત્રમાં બહુ સાવધાની રાખવાની જરૂરત પડશે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત તુલા રાશિના જાતકોની ગુરુ ગોચરની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે ગુરુ તમારા માટે ત્રીજા ભાવ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે આ ગોચર દરમિયાન એ તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે નવમા ભાવમાં ગુરુનું ગોચર તમારી ધાર્મિક માન્યતાઓને વધારનારું સાબિત થશે તમે ધર્મ કર્મના કામમાં આગળ આવી અને ભાગ લેશો ધાર્મિક અને તીર્થયાત્રાઓ પણ આ સમય અવધિમાં કરશો તમને સંઘર્ષ કર્યા પછી અને વધારે મહેનત કર્યા પછી આ સમય અવધિમાં સફળતા મળશે અને ત્યારે જ તમારું કામ થશે જેટલી વધારે તમારી મહેનત હશે એટલા સારા પરિણામ તમને આ સમય અવધિમાં મળશે ભાઈ બહેનની મદદ પછી તમારા કામમાં તેજી આવશે અહીં વિરાજમાન દેવગુરુની દ્રષ્ટિ તમારી રાશિ ઉપર એટલે કે તમારા પહેલા ત્રીજા અને પાંચમા ભાવ ઉપર રહેશે જેનાથી તમને શિક્ષા અને ઉચ્ચ શિક્ષામાં સારા પરિણામો મળશે બાળકનું સુખ મળી શકે છે બાળકની પ્રાપ્તિના યોગ આ સમય અવધિમાં બની શકે છે ધર્મ કર્મમાં સફળતા મળશે અને પરિવારના લોકો સાથે સંબંધ શાંતિપૂર્ણ રહેશે ઓક્ટોબરમાં ગુરુનું દસમા ભાવમાં જવાથી કાર્યક્ષેત્રમાં થોડી અલગ સ્થિતિ બનશે વધારે આત્મવિશ્વાસનો શિકાર થવાથી બચજો વક્રી અવસ્થામાં ગુરુ ડિસેમ્બરમાં તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે કામમાં રૂકાવટ આવી શકે છે અને પિતાજીની આરોગ્ય સમસ્યા તમને પરેશાન કરી શકે છે માટે પિતાજીના સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય વૃશ્ચિક રાશિના લોકોની વૃશ્ચિક રાશિના લોકો માટે દેવગુરુ બીજા અને પાંચમા ભાવના સ્વામી છે અને હવે ગુરુ ગોચર બે હજાર પચીસ તમારા માટે આઠમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે આ ગોચરને વધારે અનુકૂળ માનવામાં આવતું નથી એટલે તમારે સાવધાની રાખવી પડશે તમારે કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે બનેલા કામ અટકી શકે છે ભલે તમે ધાર્મિક કામોમાં સારો અનુભવ મહેસૂસ કરો અને તમને સારા આધ્યાત્મિક અનુભવ હોય પરંતુ પૈસા સંબંધિત વિષયમાં તમારે પરેશાનીઓ ઉઠાવવી પડી શકે છે

આના કરતા વધારે પરિવારમાં સસુરાલના લોકોની દખલગીરી વધી શકે છે ઓક્ટોબરમાં ગુરુ મહારાજનું નવમા ભાવમાં ગોચરથી બધા જ કામોમાં સફળતા મળશે નસીબ મજબૂત થશે અને તમે સફળતા મેળવશો નોકરીમાં બદલાવ થઈ શકે છે અને બીજી નોકરી સારી ઉન્નતિ પ્રમોશન સાથે મળી શકે છે વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ ડિસેમ્બરમાં ફરી એક વખત આઠમા ભાવમાં પ્રવેશ કરશે એ દરમિયાન પૈસા અને આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું તમારે પડશે જેમના નામના અક્ષરો હોય છે ભ ધ ફ ઢ ધન રાશિના લોકોની ધનુ રાશિના લોકો માટે ગુરુ મહારાજ બહુ મહત્વપૂર્ણ ગ્રહ છે કારણ કે આ તમારી રાશિના સ્વામી હોવાની સાથે સાથે તમારા ચોથા ભાવ એટલે કે તમારા સુખ સ્થાનના સ્વામી પણ છે અને ગુરુનું ગોચર તમારી રાશિમાંથી સાતમા ભાવમાં થશે આ ગોચર તમારા લગ્ન જીવન માટે મધુરતા લાવશે અને સમય તમારા માટે લગ્ન જીવન માટે ઉત્તમ રહેશે તમારી અને તમારા જીવનસાથીની વચ્ચે અનબન ઓછો થશે અને પ્રેમમાં વધારો થશે એકબીજા માટે જવાબદારી નિભાવવાનો ભાવ અને સમર્પણની ભાવના વધશે જો તમે કોઈ વેપાર કરો છો તો એમાં પણ તમને સારી સફળતા મળી શકે છે જમીન સાથે જોડાયેલી કોઈ જૂની ઈચ્છા પૂરી થઈ શકે છે તમે સંપત્તિ અર્જિત કરી શકો છો અહીં વિરાજમાન દેવગુરુ તમારા અગિયારમા ભાવ પહેલા ભાવ અને બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે જેનાથી યાત્રાઓમાં લાભ થશે તમારી આવકમાં પણ વધારો અને તેજી જોવા મળી શકે છે તમારી નિર્ણય લેવાની આવડત સારી બનતી જણાશે જેનાથી તમને ફાયદો થશે ઓક્ટોબરમાં જ્યારે ગુરુ મહારાજ આઠમા ભાવમાં જશે ત્યારે તમને આધ્યાત્મિક અનુભવ થઈ શકે છે સસુરાલ પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ ડિસેમ્બરમાં ફરીસાતમાં ભાવમાં આવશે ત્યારે લગ્ન સંબંધમાં આપસી શાંતિની કમી તમને પરેશાન કરી શકે છે અને વેપારમાં પણ ધ્યાન દેવાની થોડી જરૂરત તમારા માટે રહેશે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ મકર રાશિના જાતકોની મકર રાશિના લોકો માટે ગુરુ મહારાજ ત્રીજા ભાવ અને દ્વાદશ એટલે કે બારમહાવના સ્વામી છે અને હવે આગામી સમયમાં ગુરુનું ગોચર તમારી રાશિમાંથી છઠ્ઠા ભાવમાં થશે આ ગોચર તમને ખાસ રૂપે સાવધાન રહેવાની સૂચના આપી રહ્યું છે કારણ કે આ ગોચર દરમિયાન જ્યારે એક બાજુ તમને તમારી નોકરીના સારા પરિણામ મળશે તો ત્યાં તમારા આરોગ્યની સમસ્યાઓનો સામનો પણ કરવો પડશે પેટ અને એસિડિટી અપચો પાચન તંત્ર સાથે જોડાયેલી સમસ્યાઓ અને વસાજનિત સમસ્યાઓ કે કોલેસ્ટ્રોલનું વધવું જેવી પરેશાનીઓ સ્વાસ્થ્ય તમારું બગાડી શકે છે આ દરમિયાન ખર્ચમાં પણ વધારો થશે તમે તમારી આળસને છોડશો ત્યારે જ તમને સફળતા મળશે વિરોધી માથું ઉપાડવાની કોશિશ કરી શકે છે પરંતુ ઓક્ટોબરમાં જ્યારે ગુરુ સાતમા ભાવમાં પ્રવેશ કરશે તો એ બધાની ઉપર તમે વિજય મેળવશો આર્થિક સમૃદ્ધિ વધશે જીવનસાથીના સહયોગ મળશે તમારી નિર્ણય લેવાની આવડત પણ પ્રબળ બનશે અને તમારો વ્યવસાય પણ ઉન્નતિ કરશે નોકરીમાં પણ ઉન્નતિના પ્રબળ યોગ બનશે એના પછી વક્રી અવસ્થામાં ગુરુ ડિસેમ્બર મહિનામાં ફરીથી છઠ્ઠા ભાવમાં આવવાથી આરોગ્ય સમસ્યાઓ ઉપર તમારે ધ્યાન દેવું ખૂબ જરૂરી બનતું જણાશે નહીં તો આરોગ્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે એમના નામના અક્ષરો હોય છે ગ શ શ શ કુંભ રાશિના જાતકોને કુંભ રાશિના લોકો માટે ગુરુ મહારાજ બીજા અને અગિયારમા ભાવના સ્વામી છે અને હવે

અને એક સારી નોકરી પણ મળી જશે જેમાં તમને સારો પગાર અને તરક્કી એટલે કે પ્રમોશન પણ મળશે અહીંથી વિરાજમાન દેવગુરુ તમારા નવમા ભાવ અગિયારમા ભાવ અને પહેલા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને તમારી અંદર સારા સંસ્કારોમાં વધારો કરાવશે તમારા બાળક પણ સંસ્કારી બનશે શિક્ષામાં તમને ઉત્તમ સફળતા મળશે ઉચ્ચ શિક્ષામાં પણ તમને સફળતા મળશે તમે પૈસા કમાવા માટે તત્પર રહેશો બાળક સાથે જોડાયેલી શુભ સૂચનાઓ સારા સમાચાર તમને મળશે તમારા આરોગ્ય સમસ્યામાંથી ઓછપ થશે એટલે કે તમારી આરોગ્ય સમસ્યા દૂર થતી જણાશે નિર્ણય લેવાની આવડત પ્રબળ બનશે ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ છઠ્ઠા ભાવમાં આવશે ત્યારે આરોગ્ય સમસ્યાઓમાં વધારો થઈ શકે છે અને તમારા ખર્ચમાં પણ તેજી આવશે એટલે કે વધારો થઈ શકે છે એના પછી જ્યારે ગુરુ મહારાજ વક્રી અવસ્થામાં ફરી પાછા પાંચમા ભાવમાં ડિસેમ્બર મહિનામાં આવશે ત્યારે તમને પ્રેમ સંબંધોમાં આવનારી સમસ્યાઓ માટે જાગૃત રહેવું પડશે અને આર્થિક ચૂનવતીઓ છતાં આરોગ્ય સમસ્યાઓ પર ધ્યાન દેવાની જરૂરત પડશે આ દરમિયાન નોકરીમાં ઉતાર ચડાવ આવવાની પણ પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ ચ ધ થ મીન રાશિના જાતકોની તો ગુરુ ગોચર તમારા માટે ખાસ રૂપે મહત્ત્વપૂર્ણ રહેશે કારણ કે ગુરુ મહારાજ તમારી રાશિના સ્વામી હોવાની સાથે સાથે તમારા કર્મ ભાવ એટલે કે દસમા ભાવના સ્વામી પણ છે અને હવે ગુરુ ગોચર તમારી રાશિમાં ચોથા ભાવમાં થવાનું છે ગુરુના આ ગોચરથી જ્યાં એક બાજુ થોડા ઉતાર ચડાવ જોવા મળશે અને આપસી શાંતિની કમી જોવા મળશે ત્યાં તમે તમારા કાર્યક્ષેત્રમાં સારી સફળતા પણ અર્જિત કરી શકશો તમે બહુ મહેનત કરશો પૂરા ધ્યાનથી પોતાના કામને કરશો જેનાથી તમારા પ્રદર્શનમાં સુધારો આવવાનો યોગ બનશે ગુરુ અહીં વિરાજમાન થઈ તમારા આઠમા ભાવ તમારા દસમા ભાવ અને બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે જેનાથી ખર્ચામાં વધારો થઈ શકે છે પરંતુ ખર્ચ એ સારા કામમાં થશે તમારી આવકમાં વધારો કરાવશે અને સસુરાલ પક્ષ માટે પણ સારા સમય લાવશે આ લોકોને આ સમય દરમિયાન થોડા સારા પરિણામો મળી શકે છે તમે કામકાજ માટે એક શહેરથી બીજા શહેરમાં જઈ શકો છો અને કામકાજ માટે યાત્રાના યોગ પણ તમારા માટે નિર્મિત થશે ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ જ્યારે પાંચમા ભાવમાં ગોચર કરશે ત્યારે એ સમય બાળક અને આર્થિક સમૃદ્ધિ માટે સારો રહેશે પ્રેમ સંબંધોમાં પણ સફળતાનો સમય રહેશે એના પછી વક્રી થઈ અને જ્યારે ગુરુ ફરી એક વખત ચોથા ભાવમાં ડિસેમ્બર મહિનામાં પ્રવેશ કરશે ત્યારે પારિવારિક સમસ્યાઓ વધી શકે છે પરિવારના લોકોની વચ્ચે અસંતુલન સમસ્યાનું મોટું કારણ બની શકે છે અને તમારી કાર્યક્ષેત્રમાં પણ બહુ મહેનત કરવી પડશે ત્યારે તમને સફળતા મળશે તમે સફળતાને અર્જિત કરી શકશો તમે ગુરુનું ગોચર બાકીના આ વર્ષ 2025 માં તમારા માટે એક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ આ વિડિયો અંગેના તમારા અભિપ્રાય તમારા મંતવ્ય શું છે કોમેન્ટ કરી અને અમને જણાવજો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો ફરી મળીશું નવા વિડીયોમાં જય અંબે